હેલો મિત્રો, તો કેમ છો બધા મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોમાં. આજે જો આ ટોપ આવ્યા છે, આ ટોપને આપણે બનાવવાના છે. એટલે અત્યારે છે ચકરના પતરા છે, ચકરના પતરામાંથી આપણે જો હળંગ અહીંથી વિધિ હાલતી જાય, જો ઓલા રવિભાઈ ઊભા ને ત્યાં આખા બેન્ડ થઈ જાય. તો હાલો હું તમને આખી વિધિ કહું શું છે શું નહીં. આજના બ્લોગ વિડીયોમાં આ જ વસ્તુ છે, તો ચાલો આપણે જોઈએ. પછી છેલ્લે વેલ્ડિંગમાંથી એ પણ જોઈએ. ચાલો, તો આ બધો સ્ટોકનો માલ છે. આ જો ખૂણા કટિંગ થઈ છે, આપણે અહીંયા કટિંગ કરીએ છીએ. માપ બાપ સેટ કરી નાખ્યું છે. જો આ એમએમમાં માપ છે, ચારે બાજુ અહીં ખૂણા કાઢવાના. પછી અહીં કેપ્સ્યુલ પડે. કેપ્સ્યુલ તમે જોઈ શકો છો કઈ રીતની પડે એ. જો દેખાય, આ બધી કેપ્સ્યુલ છે. જો આ બધી કેપ્સ્યુલ પડે અહીંયા. તો આ ડાય છે ને ત્યાં કેપ્સ્યુલ પડે પડે છે. અહીં બીજી કેપ્સ્યુલ પડે. તો અહીંયા છે ને આ ચાર કેપ્સ્યુલ તૈયાર થઈ જાય, બરોબર છે. હવે આગળ તમે આવ્યા રવિભાઈ પાસે. રવિભાઈ તો અહીંયા બધું બેન્ડિંગ કરી નાખે. થઈ ગયું બેન્ડ. રવિભાઈનું કામ જતું હોય હોય હો. જો થઈ ગયું બેન્ડ. અહીંથી બેન્ડ થઈને અહીંયા આવે રાજુભાઈ પાસે. રાજુભાઈ મારી દે વેલ્ડિંગ. રાજુભાઈ મજામાં? આ ચારે દારૂ વેલ્ડિંગ લાગી દે તો અહીંયા કોઈ જ બોલાવી દીધી. બોધી બોધી સટકે છે. આ રાજુભાઈ વેલ્ડિંગ વેલ્ડિંગ મારીને તૈયાર કરી નાખ્યા. એ નંગ સવારથી બપોર સુધીની મહેનત. આ છે આઠસો થી નવસો ટોપ. સવારમાં બધા મંડાણા હતા, અત્યારે આઠસો થી નવસો ટોપ ઠોકી નાખ્યા, બરોબર છે. તો મિત્રો આ સાથે આજનો આપણો વ્લોગ પૂરો કરીએ, બરોબર છે. જો નવા હો તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. સારો જય માતાજી.